જય મેલડીમાં. હાલ એમ માનો કે કણકોટના પાદરમાં એમ માનો કે અમારા બાંભવા પરિવાર વતી જે ભગવતીના સાનિધ્યમાં નવ દિવસનું એમ માનો કે જે હોમાત્મક થવાનું છે એ નવચંડી યજ્ઞ તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ સુધી એમ માનો કે આવરૂડું એ માનો કે અવસરનું કાર્ય છે. નવ એ નવલા નોરતામાં આસો માસમાં ભગવતીના જે નવલા નોરતામાં પવિત્ર આપણે આ કાર્ય જે કરવાનું છે, કાર્યમાં બધાને એમ માનો કે જાહેર ભાવભર્યું આમંત્રણ છે. એ અમારા બાંભવા પરિવાર વતી, એમ માનો કે માતાજીના ઉપાસક જે ઓઘડ ભુવા વતી, એમ માનો કે આ કાર્યમાં બધાને સહભાગી બની અને આપણે ભાવથી ભજન અને ભોજનનો આનંદ લૂંટવાનો છે અને ભગવતીના સાનિધ્યમાં આપણે જે કાંઈ થાય એ હોમાત્મક કરવાનો છે. તો આ પાવન પ્રસંગમાં બધાને નવચંડી યજ્ઞમાં જોડાવા ભાવભર્યું આમંત્રણ છે. અને